ખેડબ્રહ્માથી હડાદ સુધી નવીન રેલ્વે લાઇન મંજૂર કરાવવા લોકસભાના સાંસદ શ્રી શ્રીમતી શોભનાબેન બારૈયા નેડી યુઆરસી ચેમ્બર દ્વારા રજૂઆત. ખેડબ્રહ્મા લોકસભામાં નવનિયુક્ત મોદી સરકાર દ્વારા આગામી દિવસોમાં બજેટ આવવાનું છે, જેમાં ખેડબ્રહ્માથી હડાદની નવીન બ્રોડગેજ રેલવે લાઇન મંજૂર કરવા માટે વિનંતી. હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇનનું બ્રોડગેજનું કામ પ્રગતિ હેઠળ છે, જે ટૂંક જ સમયમાં પૂર્ણ થવાનું છે. આ લાઇન અમદાવાદ સુધી અને આગળ દેશભરમાં પણ જાય છે. આ લાઇનને તારંગા અંબાજી આબુ રોડ નવીન બ્રોડગેજ લાઇનનું કામ ચાલુ છે, તેમાં વચ્ચે હડાદ આવે છે, જે ખેડબ્રહ્માથી ફક્ત બાવીસ કિલોમીટરના અંતરે જ છે, જે સ્ટેટ હાઈવેથી કનેક્ટેડ છે. જો ખેડબ્રહ્માથી હડાદ સુધી નવીન બ્રોડગેજ રેલવે લાઇન થાય તો અમદાવાદ, દિલ્હી, જયપુર જવા માટે એક નવીન રૂટ મળે તેમ છે. વધુમાં હાલ પાલનપુર, મહેસાણા થઈ દિલ્હી જવાનો જે રૂટ છે તેના કરતાં ખેડબ્રહ્મા હડાદ અંબાજી આબુ રોડવાળા રૂટમાં પાસઠ કિલોમીટર અંતર ઓછું થાય તેમ છે. આ વિસ્તારના લોકોની વર્ષોથી, રાજસ્થાનથી આવી ગુજરાતમાં વસેલા લોકોની વર્ષો જૂની માંગણી છે કે આ રેલવે લાઇન અંબાજી આબુ રોડ સુધી લંબાવવામાં આવે, તો આપશ્રીને અમારી માંગણીને સત્વરે બજેટમાં રજૂ કરવા તેમજ તાત્કાલિક સર્વે કરાવવાની ભલામણ ડીયુઆરસીસી મેમ્બર મોહનભાઈ પૂજાભાઈ પટેલ દ્વારા આજરોજ લોકસભાના સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા તેમજ સાંસદ શ્રીમતી રમીલાબેન બારાને પણ લોકસભામાં આ વિસ્તારના જીવાદોરી સમાન પ્રશ્ન ઉઠાવવા અને નવીન લાઇન માટે ગ્રાન્ટ ફાળવવા માટે વિનંતી સહ ભલામણ કરવામાં આવેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.